નમસ્તે દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Bilvam Vyas Chhotu Artist પર. આજ ફરી વખત તમારી સમક્ષ હું એક કોમેડી વિડીયો રજૂ કરી રહ્યો છું, એટલા માટે આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજકાલ આપણે જોઈએ છીએ કે લોકો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જ જોતા હોય છે અને આજકાલ તો ભારત પાકિસ્તાનની મેચ હોય ને તો એવું જ લાગે છે કે ભારત અને પાકિસ્તાન ખરેખરમાં યુદ્ધ લડતા હોય છે અને જે મેચ જીતે ને યુદ્ધમાં જીતી ગયો એવો માહોલ હોય છે.
अरे कहना क्या चाहते हो?
હમણાં પાકિસ્તાનના કેપ્ટને ડ્રેસિંગ રૂમમાં બધાને કીધું કે આપણે ઇન્ડિયાને બસો રનથી ઉપર નહીં કરવા દઈએ. એટલે બધાએ કીધું આ શું તમારો પ્લાન છે? એટલે કેપ્ટને કીધું કે આપણે એકસો નેવુંમાં ઓલ આઉટ થઈ જશું.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હમણાં પાકિસ્તાની જનતાએ પાકિસ્તાની ક્રિકેટ ટીમ ઉપર નવો આરોપ મૂક્યો કે આ બધા ટીવી કંપની સાથે ભળી ગયા છે એટલે તે દર વખતે મેચ હારીને આવે.
बड़ा हरामी हो बेटा।
હમણાં તો નવું આવ્યું, ભૂરાનો ભાઈબંધ કહે કે કે જ્યારે પાકિસ્તાન મેચ રમે ને ત્યારે ટોસનો સિક્કો ઉછાળે ને એ પ્લાસ્ટિકનો હોય. એટલે ભૂરો કહે કેમ એવું? એટલે ભૂરાનો ભાઈબંધ કહે કે પાકિસ્તાનનો કેપ્ટન સિક્કો લઈને ભાગી ન જાય ને એટલે. હમણાં ભૂરાના શિક્ષકે ભૂરાને કીધું કે ક્રિકેટ ઉપર નિબંધ લખ. એટલે ભૂરાએ ફક્ત એક લાઈન લખીને નિબંધ પૂરો કરી નાખ્યો. ભૂરાએ લખ્યું કે વરસાદ આવવાથી મેચ કેન્સલ છે. પાકિસ્તાનમાં ટીવી વિક્રેતાઓએ મીઠાઈ વેચી અને એમનું કહેવું એમ છે કે તહેવારોમાં તો ખાલી ટીવી વેચાય છે, પણ જ્યારે ભારત જીતે ને ત્યારે ટીવી વેચાવાના રેકોર્ડ તૂટે છે. હમણાં કાશ્મીરમાં અમુક પાકિસ્તાની ઘૂસપેઠિયાઓ પકડાના,
कौन है ये लोग?
એટલે આપણા બીએસએફ ના જવા જવાનોએ એને પકડ્યા. એટલે એમણે કીધું કે જનાબ, અમારે કઈ ઘૂસપેઠિયાઓ નથી, પાકિસ્તાનમાં લાઇટ નથી ને એટલે અહીંયા મેચ જોવા આવ્યા.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હમણાં પાકિસ્તાની ટીમ મેચ હારીને પાકિસ્તાન ગઈ, એટલે ટીમ મેનેજમેન્ટ, રાજકારણીઓ અને એની વચ્ચે એક બેઠક બોલાવી અને પાકિસ્તાનના પરફોર્મન્સ વિશે બધી ચર્ચાઓ થઈ. એટલે ચર્ચામાં છેલ્લા નિર્ણય આવ્યો કે હવે પાકિસ્તાન ફક્ત ડ્રીમ ઇલેવન ઉપર ટીમ બનાવીને એમાં રમશે.
बाप को भेज, तेरे बस की बात नहीं।
હમણાં પાકિસ્તાની કેપ્ટન Babar Azam મેચ હારીને પાકિસ્તાન ગયો.
ખતમ.
Bye bye, tata, good bye, ગયા.
એટલે પાકિસ્તાની જનતા એમ કીધું કે કપ ન લાવ્યા ને તો કાંઈ નહીં, પણ ડ્યુટી ફ્રી ટીવી તો લાવવાના.
ભાઈ, મજા આયા.
આ વખતે ટીમ ઇન્ડિયાના પરફોર્મન્સમાં જેટલો મહત્વનો ભાગ આ ક્રિકેટરોએ ભજવ્યો છે ને, એટલો જ મહત્વનો ભાગ આ ચિંટુના મમ્મીએ પણ ભજવ્યો છે. દર વખતે જાહેરાતમાં આવીને કહેતા હતા, અબ મમ્મી કા મેજિક ટીમ ઇન્ડિયા કે સાથ, ક્યોંકિ યે સબકા ડ્રીમ હૈ. કેટલાય વર્ષોથી વર્લ્ડ કપ વખતે આ બસ ધોવાઈને તૈયાર થાય છે. આ વર્ષે એવું લાગે છે કે આ બસનો ઉપયોગ થશે.